હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે ચના ચાટ બનાવીશું, જે થોડીક અલગ રીતથી બનાવીશું, જેથી ચાટ એકદમ ટેસ્ટી બનશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. અડધો કપ ચણાને મેં ગરમ પાણીમાં 5-6 કલાક પલાળી રાખ્યા હતા, જેથી ચણા આ રીતે સરસ પલળી ગયા છે. તેનું પાણી કાઢી લઈશું અને ચણાને કુકરમાં એડ કરી લેવાના. હવે તેમાં બીજું ચોખ્ખું પાણી એડ કરી લેવાનું, 1 ગ્લાસ જેટલું, અથવા તો ચણા ડૂબે એટલું પાણી એડ કરી લઈશું. અડધી ચમચી મીઠું એડ કરવાનું, મિક્સ કરી લઈશું અને ઢાંકણ બંધ કરીને મીડિયમ આંચે 5-6 વિસલ કરી લેવાની, જેથી ચણા સારી રીતે બફાઈ જાય. તો જ્યાં સુધી ચણા બફાય છે ત્યાં સુધી મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું સમારી લીધું છે અને એક નાની ડુંગળીને પણ ઝીણી સમારી લેવાની અને 3 ચમચી જેટલા કાકડીના ટુકડા ઝીણા કર્યા છે અને 2 ચમચી કેરીના ટુકડા આ રીતે ઝીણા સમારી લીધા છે. તો કેરી એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે. અને હવે મસાલા પેસ્ટ બનાવવા માટે અડધી ચમચી મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર એડ કરવાનું, હાફ ટીસ્પૂન સંચર પાવડર એડ કરીશું અને થોડુંક પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. તો આ રીતે બનાવેલી પેસ્ટ આપણે ચણા ચાટમાં એડ કરીશું ને એટલે ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો હવે આપણે ચેક કરી લઈએ કે ચણા બફાઈ ગયા છે. તો 2-3 ચણાને ભાંગી જોવાના, એકદમ ઇઝીલી ભાંગી જાય ને બસ એ રીતે આપણે ચણાને બાફી લેવાના. તો જો આ રીતે કેટલા સરસ ચણા ભાગી જાય છે ને, બસ આ રીતના થઈ જાય. હવે આપણે ચણા વઘારવા માટે એક અડધી જ ચમચી તેલ એડ કરીશું. તેમાં 1/4 ચમચી જેટલું જીરું એડ કરવાનું અને એકદમ નાનો આદુનો ટુકડો તેની પેસ્ટ બનાવીને એડ કરવાની. અને હવે તેમાં મસાલા પેસ્ટ એડ કરીશું અને ગેસની આંચ મીડિયમ રાખીને મસાલા પેસ્ટને 1 મિનિટ જેવું થવા દઈશું, જેથી આપણા મસાલા સારી રીતે ચડી જશે. એકદમ થોડોક અજમો એડ કરીશું, 2 ચપટી જેટલો, જેથી આપણે ચણા પચવામાં હલકા રહે, પણ અજમો એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે. અને હવે તેમાં બાફેલા ચણા એડ કરીશું, તો થોડુંક પાણી સાથે જ એડ કરીશું.
થોડુંક મીઠું એડ કરવાનું સ્વાદ પ્રમાણે, કેમ કે આપણે ચણા બાફવામાં પણ મીઠું એડ કર્યું છે એટલે એ પ્રમાણે એડ કરવાનું. ઢાંકણ બંધ કરીને મીડિયમ આંચે 2-3 મિનિટ થવા દઈશું, જેથી આપણા મસાલા ચણામાં સારી રીતે ભળી જશે અને ચણા ચાટનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો હજી થોડુંક પાણી છે તેને પણ બાળી દેવાનું. અને હવે આપણે ચણાને એક પ્લેટમાં કાઢી લઈશું અને એકદમ ઠંડા થવા દેવાના. તો એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ તેમાં આપણે સમારેલા ડુંગળી ટામેટાં એડ કરી લેવાના. તો થોડાક હું અહીંયા બાકી રાખીશ ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે. તો લીલું મરચું પણ એક સમારીને એડ કરી શકાય સાથે, જો થોડુંક તીખું જોઈએ તો એડ કરી લેવાનું. એક મીડિયમ સાઇઝનું નાનું બટાકું તેને પણ બાફીને એડ કરી લીધું છે અને ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. લીલા ધાણા એડ કરવાના અને મિક્સ કરી લેવાનું. તો ચાટમાં એક નાનો બટાકો બાફીને એડ કરશો ને તો ચાટનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો જો આ રીતે ચણા ચાટ બનાવવાની તો બહુ સરસ ટેસ્ટી બનશે. અડધા લીંબુનો રસ એડ કરી લેવાનો અને પાછું મિક્સ કરી લઈશું. તો જો તમે આ રીતે ક્યારે ચણા ચાટ ના બનાવી હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ઉપરથી કોઈ પણ સેવ એડ કરી લેવાની જે તમને પસંદ હોય એ. તો એકદમ ટેસ્ટી ચણા ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.